કેવા વાળ કટિંગ કરાવે એ તો દેખાડો આપણો સબસ્ક્રાઈબર નું. આ વાટ જોઈને વિભા છે નનકાભાઈ ની. બધા અમારા આખા ઘરના બધા છે ને ના ફોર વ્હીલર વૈયા ગયા છે નનકાને તેડવા. અમાર પૂજા બેન ગયા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે જો સવાર સવારમાં તૈયાર થઈ ગયા, પણ પવન કેટલો હશે આમ જો, પવન બહુ હશે, એમને બાવણા ખખડે એટલો પવન છે આજ. ને અત્યારે મારા પૂજાબેન શું કરતા હે? શું કરો તમે?
જય માતાજીને રામ રામ બધાને.
હા,
અત્યારમાં પવન કેટલો ઉડો.
એવું છે, આજ રજા છે તમારે? એવું છે એમને, રવિવારની રજા કા? તો પાકો બાકો ને કરવાનું?
હવે મને વાળ કાપી દો પેલા.
આના વાળ કપાવવા છે લે. એ કે મને કે વાળ કાપી જો એ કે. તો આજે બેના રજા છે ને તે વાળ કટિંગ કરવાના છે પૂજાબેનને. અને ફેમિલી છે ને આજ તો પ્રતિકભાઈ ને એ તો કાંઈ કરે નથી, કેમ કે તમને બધા જોતા હે કાંઈ અમારા પ્રતિકભાઈ નહીં દેખાતા હોય, અમારા બાય નહીં દેખાતા હોય. તો મારા બા કાં જાય એ હું તમને કહી દઉં. મારા બા છે વાડીએ ગયેલા છે ને પ્રતિકભાઈ કાં ગયા એ પણ તમને કહી દઉં. પ્રતિકભાઈ ગયા છે એના મમ્મીને તેડવા, એટલે એના પપ્પા છે ને એ આજ પ્રતિકના મમ્મીને તેડવા ગયા છે, કેમ કે ઘણા સમય પછી આજે પ્રતિકના મમ્મી ઘરે આવશે તો છે ને તેડવા ગયા છે આજ. તો પ્રતિક અને પ્રતિકના પપ્પા બે સાધન બંધવીને તેડવા ગયા છે આજ. હેતાંશભાઈ ને એ પણ આવી જાય આજ ઘરે. તો હાલો તો બધા વિડીયોમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ છે ને અમારા હેતાંશભાઈ ઘરે વહી આવવાના છીએ એટલે મજા આવશે. કા પૂજાબેન? આ પવન તો જો કેમ પાછું માથું વળાવ્યું? હે, હું વાળ કાપી તો હું પાછો ટકો કરી નાખ્યો.
વાળ કાપવાના છે. નહીં, ટકો નથી કરવાના, થોડાક જ કાપવાના છે.
નહીં, હું આજ તો ટકો કરાવી નાખી તો મારે પાસે વાળ કપાવ્યો છે, નકર નહીં કપાવતા.
ને કપાવા તો
હા છે ને કપાવવા ને?
નહીં,
ને કપાવવા ને તો મને કહેતા નહીં પાછા વાળ કપાઈ ન દીધા એમ.
તમને જ કહેવાનું છે. જો અમારો વાળ ખડ નાખ્યા.
હાથે ખેર નાખ્યા, મેં નથી ખેર. ખાટલા બાટલા લેવા જ જશે. પૂજાબેન ના વાળ કટિંગ કરવાની તૈયારી થાય છે. કા પૂજાબેન? મેં લઈ લીધી કાતર. હું ફટાફટ પૂજાબેન નો ટકો કરી નાખું હવે, કેમ કે હવે એને સોટલા ઓળાવાની તો ઉપાધિ નહીં, બસારકને પેપર છે એટલે ફટાફટ માથામાં પાણી અડાડીને હાલતા થઈ જાય હવે. કા બેન? હા, વાળ વગરના થઈ જાય આગળ પૂજાબેન. હાલો ફટાફટ કટિંગ કરી નાખું, ફટાફટ કટિંગ કરી નાખું, કટિંગ કરી નાખું આગળ.
તમારો ટકો કરી નાખું, તમારો ટકો કરી નાખું તો
હવે પૂજાબેનને વાળ કટિંગ કરી દઈએ. કેટલા વાળ કટિંગ કરવાના છે?
થોડા થોડા.
એવું છે, એટલા એટલા
કેટલા?
ઉભા રહો, તમને કહું. એટલા હતી.
તો એટલામાં હું વાળ ખોટા કટિંગ કરવા?
તમને જેટલા હાલ લાગે એટલા કરી નાખો.
તો મને તો ટકો હાર લાગે, તો હું ટકો કરી નાખું.
ના, ટકા નહીં, ટકા નહીં હો.
તો એટલા વાળ કટિંગ કરે. હવે કરવા?
એટલા જ.
હા, હજી કરવા?
નહીં.
હે, કેવા વાળ કટિંગ કરાવે એ તો દેખાડો.
નહીં નહીં.
તમારા પૂજાબેનને છે ને આવી રીતના વાળ કટિંગ કર્યા છે, સાદા અને સિમ્પલ. કા પૂજાબેન? હવે આ વાળને નાખ્યા, એટલા વાળ તમે મેન મોટા કર્યા હતા એ કટિંગ કરી નાખ્યા. રેડી? કેમ કે છે ને ફેમિલી, એને સ્ટેપ કટ કે વી કટ કે એવું કાંઈ કરાવાય નહીં, કેમ કે એને સોટલા ને એવું બધું લેવાનું હોય ને, એટલે સ્ટાઇલિશ મને કાપી દીધા, ખાલી સાદા અને સિમ્પલ મેં કાપી દીધા છે વાળ. કા પૂજાબેન, સાચી વાત ને? હવે કપાવા થોડા મારવા, થોડા મારવા, થોડા જતો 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 મારવા થોડા.
ના.
લે આજે ઈલી લે, એલી લે. ફેમિલી, મારા બા આવી ગયા છે વાડીએથી. કબા બા પતું કઈ જાય?
હા, મને શું ખબર, બધું કાં ગયો
પતું આજ જાય ને પપ્પા હારે આજ પાછો જો બોલો.
ભલે ગયો હવે.
એવું છે, ફોર વ્હીલ બંધવી છે ને એ ફોર વ્હીલ લઈને જાય, એને પપ્પા હારે ગયો.
હા ઠીક. હા, તો પછી તો જાય ને ભાઈ.
એવું છે. તો મારા બા જોટણ વાડીએથી આવી ગયા. કબા ક્યાં લાવ્યા અમારા હાટુ બા?
હા, છે તો ખરા આમાં.
જય માતાજી.
જય માતાજી.
આડી સંદીપ તમારે પાસે આવતા હે, એ કે વાડીએ જવા આટો મારવા ન એ આવે એમ કેતા ફોન કર્યો તે.
કેમ વી આવ્યો? ના, પણ ખાતર તે ધીરાભાઈ ને બાજરીમાં પાણી હાલતો હું આપણને નહીં હાલ દીધું તો.
હા, એવું છે એમ ને. બા કોટડાથી કાર્ડ આવ્યું લગ્નમાં જવાનું, કોનું પાછું ખબર છે?
હા હા, મને કોને ખબર એમ
આપણું સબસ્ક્રાઈબરનું. હા,
સારું છે.
તો ફેમિલી અમારા વિડીયો જોવે છે ને એ એકદમ અમારા ઘેર પણ આવ્યા હતા, તો એ છે ને લગ્નનું કાર્ડ દેવા આવ્યા હતા.
ગમે
બા તમે શું લાવ્યા?
હું હેવલી લાવી, ગાંઠિયા લાવી.
તો આવા છે ને ફાફડી લાવ્યા છે પતુભાઈ હાટુ. ફાઇનલી સંદીપ આવી જશે ઘરે. આજ વેલાહાર ઘરે વહી આવ્યા છે. કેમ વેલાહાર ઘેર વહી આવ્યા? હે,
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આજ વેલા ઘરે આવ્યો તો વેલા વી એમ કહે છે. તો આજ વેલા વી આવ્યો તો વી આવ્યો,
કેટલા વાગ્યા ખબર છે?
એટલે 5
5 વાગ્યા. આજ વેલાહાર વહી કાંઈ નહીં હો, એને લાઇટ વહી ગઈ હતી ને એટલે વેલાહાર આવ્યા છે.
વી આવ્યો તો વી આવ્યો વેલા. કેમ?
નાના છોકરાને જેમ મારા હાટુ આવી ધાણી ધાણી લેતા આવે. સા બની ગઈ છે તો મારા બા અત્યારે પીવે છે સા. કબા?
હાલો, હા, ચા પીવા.
હા, વાડીએ ત્યાં આવીને ચા તો પીવી પડે કબા.
પીવું પડે ને.
એમાં સંદીપ ને મેળ આવી ગયો ચા પીવાનો.
હાલો ફેમિલી બધા ચા પીવા.
હા,
તો પ્રત્યેકના કેમ પાછા જ લઈ જવા વાહનમાં?
મોટર ગઈ ને.
ફોર વ્હીલ લઈ જાય ને
ત્યારે આંટો મારતા હોય ને પાછા છે ને જલસા.
બહુ આટા મારશે તો પછી ના બધા એને ઓળખવા મળશે પ્રત્યેકને.
કાતરા ખાય છે. તો સંદીપ ઘેર હોય ને એટલે આ અમારો ફાયદો થાય, કાંઈક વસ્તુ લઈ આવી દે એ પાક્કું. એ છે ને સમેતી ગયા હતા તો નાથી છે ને ઘઉં ને બાજરો ને એવું શું છે આમાં, ઘઉં ને બાજરો ને હા તો એવું લેવા ગયા હતા.
બાજરો તો ન હોય, ઘઉં ચોખા ને હોય બધું.
કા ગવાર બવાર આવી ગયા છે ને અમારે સુધારવાનું ચાલુ કરી દીધું છે ને પતિકને એને કહીએ ની વાટ જોઈએ, હજી કઈ આવ્યા જ નથી. બોલો કેટલા વાગ્યા, 6 ની માથે થયું પણ હજી પતિકભાઈ ની તો કઈ આવ્યા જ નથી. બધા વાટ જોઈએ હેતાંશભાઈ ને બધાયની, પણ કઈ હવે આવે કેના ખબર. હે પૂજાબેન કઈ આવશે?
એનું કઈ નક્કી જ ન કહેવાય, એને મોડું થઈ જાય.
મોડું થઈ જાય, હાચી વાત છે.
અહીંથી નીકળ્યા હા મોડા પાછું ભાઈ 10 વાગે તો અહીંથી નીકળ્યા હા.
એવું છે.
આવતા શક્તિ હવે આવતા શક્તિ.
હે એવું છે. હાલો અમારું કામ છે એ તો કમ્પ્લીટ કરીને જ છે. અત્યારે ફેમિલી છે ને પવન પણ બહુ વધી ગયો. આમ તો જો કેટલો પવન ઉડે છે ને અમારા પૂજાબેન છે ને આમ જો વાટ જોઈને ઊભા છે નનકાભાઈની. કેમ દેખાતા નથી હજી?
ને આવ્યા છે.
એવું છે તો તમે વાટ જોઈને અહીં ડેલા કેટલાક ઊભા રહો? હે ફોર વ્હીલની વાટ જો ટાઈટ ભાઈ એવું છે. અટાણે છે ને ફેમિલી પવન થોડોક આમ વધારે લાગે છે, ઠંડો ઠંડો પવન ઉડ્યો છે એવું છે ને. અમારા પૂજાબેન વાટ જોઈને ઊભા છે. હવે કહીએ આવે હેતાંશભાઈ ને એ બધા એની વાટ જોઈને ઊભા છે. હવે એ તો વાટ જોવા જો, કેમ કે હવે આમ જો હાવ અંધારું થઈ ગયું ને હવે છે ને રસોઈ બનાવવાનું મારા ટાણું થઈ ગયું છે. તો ઈવડા ન આવે ને એ પેલા હું છે ને રસોઈ બનાવી નાખું. મારા હાટાની સંદીપ રસોઈ બનાવવાના લાગે. કેમ લાગે સંદીપ તમને?
હા, હમણાં તારે ધાણીનું શાક બનાવી નાખું.
તો હું રહોડામાં બેહા બેહા કરો એકલા.
બેઠો બા પાસે એમ મા દીકરો ધાણી ખાતા.
કાં છે અહીં બા? મને તો બા દેખાતા નથી, તમને દેખાય?
બા હમણાં જ્યાં ઓલી પાડી બાંગુ નાખતી ને તે પાડી પાસે નકર અમે મા દીકરો ધાણી ખાતા.
એવું છે. અહીં જો શાક મૂકી દીધું છે, સંદીપ અહીં ધાણી ખાય છે, મારે ઓલ પર રોટલા બનાવવાના છે એવું બધું છે.
હા,
એટલે મારા બા તો મને બેવડે, મારા બા મારા વાય જ ઊભા હતા. હે બા,
આવી જા બા, બા જો ધાણી આપણે.
આ મારો દીકરો ધાણી ખાય છે. ફાઇનલી ફેમિલી અમારા હેતેશભાઈ ની અટાણે અંધારું થઈ આવી ગયા છે. તો બધા અમારા આખા ઘરના બધા છે ને ના ફોર વ્હીલર વૈયા ગયા છે, નનકાને તેડવા ને પ્રતિકને તેડવા. તમે જો બધા ના વૈયા ગયા, જો મારા બા તેડીને આવે જરા. તો હેતાંશભાઈ ને જો પ્રતિકના મમ્મીને જો એટલે આવે. મારા ભાઈ હેતાંશને લઈને આવે છે. કઈ એની વાટ જોતા હે ને એટલે ફાઇનલી આવી ગયા છે. એવું છે ને અમારે ગંગુબેન એક ધારા બાંગુ એ બાંગુ નાખે છે આજ. એવું છે. હેતાંશભાઈ ઘરે વહી આવ્યા છે અને અમારા પ્રતિકભાઈના મમ્મી પણ ઘરે વહી આવ્યા ઠેલા બેલા લઈને.
અમારે પૂજા બેન જા. હે, હવે જો પ્રતિકના મમ્મી હવે આવ્યા છે કેટલા દિવસ પછી વાટ જોઈને. કેમ વહી આવ્યા એવું છે. જો અટાણે બેનને વહી આવ્યા છે ઘરે અને જો મજા આવી ગયો ભાઈ, હેતાંશભાઈ આવી ગયા ને એટલે. આમ જો મારા બા ના રમાડે છે, પણ મારે છે ને અહીંયા રોટલો આગળ બળી જાહે એટલે હું છે ને ફટાફટ મારા રોટલા ઘડવા જાઉં. અધૂરા રોટલા મૂકી ને હું હેતાંશ આટો ગઈ હતી. બધા રોટલા બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યા છે ને અમારા ભાઈ જો આમ આટો મારી આવ્યા બીજી વાર. કા ભાઈ? એ બધું ભાઈ એટલે આ તો મોઢું ને દેખાવા દેતા એટલે લે.
મને દબી દીધો છોકરાએ.
હે ભાઈ, તું પાછો જો મામા ઘેર જો બોલવા નથી.
આને હું
ભાઈ જય દાદા. પતુભાઈ
તાણીને બોલવાનું હો, તાણીને બોલ. જય દાદા.
લાઈક કરજો પતુ, લાઈક કરજો એમ તો કે ભાઈ.
લાઈક કરજો કે. લાઈક કરજો કે.
એ હાલો હવે એના છે ને રમતમાં વયું ગયું છે બધું તોય કે હો.
જો, જો લાઈક કરે છે.
વાહ, રેડી કમ્પ્લીટ, બે હાથે કમ્પ્લીટ.
જય દાદા. જય દાદા કીધા તાણીને. કહી દે જય દાદા કે.
<laughs> બે હાથે કીધું છે.
તાણીને બોલ.
હા, જય દાદા, લાઈક કરજો. મારું પુતળું. ભાઈને છે ને અટાણે હોર આવે છે યાતાંશને એવું બધું છે. જો હિસકા નાખે છે, અટાણે હોર આવે છે તો અટાણે છે ને એને ભાઈને હોવા દે. કાબા ભાઈ એવા યતેશભાઈ ઘેર. બસ હવે આપણે આજનો વિડિયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડિયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે.
આવી જા
ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.
સાહેબ, ભેગા થઈ ગયા ને.